તો કેમ છો મિત્રો? તમારો ભાઈ ફરી એકવાર ન્યૂ વ્લોગ લઈને આવી ગયો છે. આપણા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે શ્રાવણ માસનો પહેલો સોમવાર. તો અત્યારે આપણે જવાનું છે મહાદેવના મંદિરે. તો હવે તમારા ભાઈએ પ્લેટિના કાઢી લીધી છે, તો થોડીક જ વારમાં આપણે જઈશું હવે મંદિરે. તો પહેલાં આપણે દશામાને પગે લાગી લેવી, ત્યારબાદ આપણે જઈશું મંદિરે. દશામાં આપણા ઘરે જ છે. મિત્રો, તો અત્યારમાં આવી ગયો તો મંદિરે. ભોળાનાથના દર્શન કરી લીધા છે. તો મિત્રો, આ હે નીલકંઠ મહાદેવ મંદિર, કડિયાણા ગામનું નીલકંઠ મહાદેવ મંદિર. જો હું અહીંયા ઊભો છું, આ મંદિર છે. દર્શન કરી લીધા હતા અને અત્યારે હવે પાછા આપણે જઈશું ઘર તરફ. અત્યારે આવી ગયો તો અહીંયા દુકાને. આ જો વેફર હે, લઈ લીધી હે, કેમ કે આજે સોમવાર. તો મિત્રો, અત્યારે આવી ગયો તો વાડીએ. ગામમાંથી પાદરા આપણે આવી ગયા છીએ વાડીએ. તો પાછળ તમને દેખાતું જ હશે કે સિંગ હે. આ જો મિત્રો, કાકા આવી સિંગ હે, આ બધી સિંગ જ હે. મિત્રો, અત્યારે આપણે ખેતરમાં આવી ગયા છીએ. ખેતરમાં આટો મારવી. જો આ હે ઝાર, અહીંથી કાકા ઝાર હે ને પવન આવી રહ્યો છે. આ સિંગ આ નાની સિંગ છે, પછી વાવેલી છે એટલે થોડીક નાની રહી ગઈ છે. ને આ બધી મોટી સિંગ. હવે આપણે ખેતરે આટો મારી લીધો હે. અત્યારે જો અહીંયા બેઠો છું, બેઠો હોય એટલે કે નવરો જ છું, કાંઈ કામ તો હે નહીં. આપણે અહીંયા બેઠા છે એવી ખેતરમાં આટો મારી લીધો. આ હે રીંગણી, આ હે ચીકુ, આ હે ગુલાબ. આપણે બધું અહીંયા વાવી દીધું હે. થોડીક બાજુમાં શેવડી હે. આવી ગયો તો ધાબા ઉપર. ધાબા ઉપર જો પવન આવી રહ્યો છે ફૂલે ફૂલ. વરસાદી વાતાવરણ પણ થઈ ગયું છે. થોડીક વારમાં વરસાદ આવવાનો. શું કેવું તમારું? થોડીક વારમાં વરસાદ આવવાનો. જોઈ છે ક્યારે વરસાદ આવે છે કે નથી આવતો. બાકી તો જો અહીંયા આટા મારું હું. જો ને પવન છે અને વાદળા થઈ ગયા છે.
લાગે છે કે વરસાદ આવશે કલાકમાં. તો મિત્રો, તમે મારો વિડીયો જોતા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ શેર કરી દેજો આપણા બધા વિડીયોને. ઘણા મિત્રો કહેતા હોય કે ભાઈ, તમે આમાં કેદી ફેમસ થાઓ, ક્યારે ફેમસ થાઓ, હવે આ બધું મૂકી દેવાય. પણ નાના મિત્રો, આપણે તમારો સપોર્ટ રહેશે તો આગળ જેમ બને એમ આપણા વિડીયો આવતા રહેશે. તમારે સપોર્ટ કરજો તો આવી જ રીતે હું વિડીયો બનાવતો રહીશ. એક વાત એ કહેવાની હતી કે આપણે ગમે તે વસ્તુમાં કે ગમે એ જગ્યાએ આપણે કામ કરતા હોય કે ગમે એમાં હોવી, તો સતત મહેનત કરતું રહેવું પડે. મહેનત કર્યા વગર કશું પણ મળતું નથી. એટલા માટે ગમે તે હોય, આપણે કોઈ એક્ઝામની તૈયારી કરતા હોવી, કોઈ ધંધામાં હોવી, તો પણ આપણે કેટલી કેટલી મહેનત કરતા હોવી ત્યારે સફળ થવી પણ અને ક્યારેક ના પણ થવી. તેવી જ રીતે આ વિડીયો બનાવું છું તો એમાં પણ આપણે ઘણી મહેનત કરવી પડે છે. તો આપણે મહેનત કરતા રહીશું, આપણા વિડીયો આગળ જાય ના. આવી ગયો તો નીંદવા. જો, ખડ કંઈક હે. આમ જો, ખડ કેટલું છે આમાં, કપા જેવડું જ ખડ હે. તો હવે નીંદવા માંડવી, બીજું તો શું. તો આપણે એક સા પૂરો કરી દીધો હતો અને હવે બીજો સા ચાલુ કરી દેવી. સાંજ લગી નીંદવાનું છે. હવે તો કાંઈ સાંજે પાછા જઈશું ઘર તરફ, ત્યાં લગી તો નીંદશું. જો, ખડ બહુ હે વધારે પડતું. એક બે દિવસ નીંદશું તો નીંદાઈ જશે. બાકી તો અત્યારે તમારો ભાઈ ખાય છે સિંગ, બાફેલી સિંગ. અને જો કેળા, કેળા હે, દાડેમ હે. કેમ કે આજે હું રહ્યો તો સોમવાર, સોમવાર રહ્યો એટલે ભૂખ તો લાગે જ તે. હવે ઘણા એમ કહે છે કે હવે ખાવા હાટું રહે, એવું ના હોય મિત્રો, ભૂખ લાગે એટલે ખાવું પડે. તમે પણ ખાજો. શું ખડ હે, એક એક કેરામાં કેટલું કેટલું નીકળ્યું. આમ જુઓ, આવવું હોય તો આવી શકો છો, કોમેન્ટ કરજો. અને હવે આપણે જવાનું છે વાડી તરફ. તમે કહેતા હશો કે આ વાડી તો હે. ના મિત્રો, આ ખેતર હે. આપણી વાડી જો, અહીંથી તમને ઝૂમ કરી બતાવું. ઝૂમ નથી થતું. આ તમને દેખાતા હોય છે ખોડું, ત્યાં હે. ત્યાંથી 1 કિલોમીટર સેટું હે. આપણે હાલીને ત્યાં જઈશું. દોસ્તો, this is a buffalo. Buffalo એટલે કે ભેંસ ને ભેંસ એટલે કે બફેલો. તો આપણે ભેંસને પાવા જવાનું છે.
એ હાલ. તો આપણે હવે ભેંસને જ આવી છીએ પાવા અવેડે. આ અવેડો સામો દેખાય. આ ભાઈ, જો જોઈ શકો છો તમે, ભેંસ પાણી પી રહી છે અને હું અહીંયા ઊભો છું. તો કે હું ઊભો છું ને, બીજું તો શું કરું? ભેંસ પીવે છે પાણી. જો તો ભેંસે પાણી પી લીધું છે. હવે પાછી આપણે તેને ખીલે બાંધશું. હે હે એ હાલ છે ને, પણ હવે હાલ હાલ હાલ. તો પાછી આપણે બાંધી દીધી છે અને નીણ પણ નાખી દીધી છે મિત્રો. આ નીણ ખાય છે ભેંસ. અત્યારે આપણે આવી ગયા હતા ઘરે અને આજનો આપણો વ્લોગ કેવો લાગ્યો તે જણાવજો. અને જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. અને જો પહેલી જ વાર આવ્યા હો આપણી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Slow, bye bye.